The વાવડમાં આજે એવા એક વાવડ, એવા એક સમાચાર લઈને આવી રહ્યા છીએ કે જેને કહેતા કદાચ આપણી જીભ પણ ન ઉપડે એવી એક કરુણ ઘટના આપણા ગુજરાતમાં ઘટી છે, આપણા અમદાવાદમાં ઘટી છે. જી આ મિત્રો, અમદાવાદના પ્લેન ક્રેશની ઘટનાને લઈ અને આપ સૌ લોકો માહિતગાર હશો, પરંતુ આ જે દર્દનાક ઘટના હતી તેમાં કેટલા લોકો સવાર હતા, કઈ રીતે આખી ઘટના દુર્ઘટનામાં પરિવર્તિત થઈ અને આપણા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી એવા વિજયભાઈ રૂપાણી પણ એમાં સામેલ હતા, એ બાબત ઉપર જો આપને વાવડ આપીએ તો મિત્રો, 242 જેટલા પેસેન્જરો સાથે આ પ્લેને ઉડાન ભરી હતી. અમદાવાદથી લંડન જવા માટે આ પ્લેન રવાના થઈ રહ્યું હતું, ત્યારે ઉડાન ભર્યાની માત્ર 2થી 3 મિનિટની અંદર જ આ પ્લેન ક્રેશ થઈ ગયું હતું. જી આ મિત્રો, આ વિમાનની દુર્ઘટના થઈ હતી અને અમદાવાદના અંદર આવેલી એક બોયઝ હોસ્ટેલ કે જ્યાં મેડિકલ સ્ટુડન્ટ્સ વસવાટ કરી રહ્યા હતા, એ બોયઝ હોસ્ટેલની સાથે જઈ અને આ પ્લેન ટકરાયું હતું. આ બોયઝ હોસ્ટેલમાં અભ્યાસ કરતા કેટલાક ભાવિ ડૉક્ટરો એટલે કે મેડિકલના સ્ટુડન્ટો પણ મૃત્યુ થયા હોય તેવું પણ અત્યારે પ્રાથમિક અનુમાન સામે આવી રહ્યું છે. અત્યારે આ પ્લેનમાં સવાર 242 જણા સહિત બીજા પણ અન્ય જે પ્લેનનો જે સ્ટાફ હોય એ પણ સામેલ હતો. તેમાં મોટા ભાગના લોકોનું મૃત્યુ થયું હોય એવો આંકડો અત્યારે સામે આવી રહ્યો છે. મિત્રો, વિચાર તો કરો કેવી આજે આ કરુણ ઘટના ઘટી એ ઘટી હશે કે જેમાં શરીરના ધડથી મસ્તક અલગ થઈ ગયા, જે લાશોના ઢગલા હતા એ કોલસામાં ફેરવાઈ ગયા અને જે ત્યાં જોનારા લોકો હતા એમની આંખોમાંથી પણ રુદન નીકળી ગયું. જેમણે પોતાના સ્વજનો આ ઘટનામાં ગુમાવ્યા છે એમના પર શું વીતતી હશે એ પણ વિચારી અને આપણું હૃદય અત્યારે દ્રવી ઉઠે. ત્યારે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી લંડન જઈ રહ્યા હતા, તેમની પણ ટિકિટનું કન્ફર્મેશન અત્યારે સામે આવી રહ્યું છે. તેઓ પણ આ પ્લેનમાં સવારી કરી રહ્યા હતા. ત્યારે મળતી અત્યારે પ્રાથમિક માહિતી મુજબ, સૂત્રો મુજબ, આપણા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી, સંવેદનશીલ સરકારના નામે જેઓ ઓળખાતા હતા એવા વિજયભાઈ રૂપાણીનું પણ આ પ્લેન દુર્ઘટનામાં દુઃખદ અવસાન થયું છે. જી આ મિત્રો, આપણા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી જેણે સંવેદનશીલ પગલાઓ લઈ અને એક સંવેદનશીલ સરકાર ચલાવવાનું કાર્ય કર્યું હતું. જેઓ આરએસએસના એક જૂના કાર્યકર્તા હતા, ભારતીય જનતા પાર્ટીના જૂના કાર્યકર્તા હતા, હજારો મતદારો અને હજારો કાર્યકર્તાઓ માટે પ્રેરણાના સ્ત્રોત હતા, એવા વિજયભાઈ રૂપાણીનું પણ દુઃખદ અવસાન થયું છે. અત્યારે સત્તાવાર મીડિયાના માધ્યમો દ્વારા પણ એની પુષ્ટિ કરવામાં આવી રહી છે. ત્યારે આપને જણાવી દઉં કે રાજ્યસભાના સાંસદ એવા પરિમલ નથવાણી દ્વારા પણ એક્સ મીડિયાના માધ્યમ પર ટ્વીટ કરી અને વિજયભાઈ રૂપાણીના મૃત્યુની જે બાબત છે એને સ્પષ્ટ કરવામાં આવી રહી છે. તેમના આત્માને શાંતિ મળે તેવી પરિમલ નથવાણીએ ભગવાનને પ્રાર્થના કરતી પોસ્ટ પોતાના એક્સ એકાઉન્ટ પર શેર કરી હતી, ટ્વીટ પોતાની શેર કરી હતી. ત્યારે મિત્રો, આપણા ભારતના વડાપ્રધાન એવા નરેન્દ્રભાઈ મોદી પણ ગુજરાત આવવા રવાના થઈ ગયા છે. આપણા ભારતના ગૃહપ્રધાન એવા અમિતભાઈ શાહ પણ ગુજરાત આવવા રવાના થઈ ગયા છે. આપણા વડાપ્રધાને આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે ટેલિફોનિક વાતચીત પણ કરી હતી.
આપણે જણાવી દઈએ કે મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીની એક તસવીર અત્યારે વાયરલ થઈ રહી છે કે જે એમની છેલ્લી તસવીર પ્લેનની સવારી દરમિયાન લેવામાં આવેલી હોય એવું પણ ઘણા માધ્યમો દ્વારા કહેવામાં આવી રહ્યું છે. મિત્રો, આ સિવાય પણ કેટલા બધા લોકો એ પોતાના જીવ ગુમાવ્યા હશે. ત્યારે સમગ્ર ગુજરાતમાં અને સમગ્ર ભારતમાં અત્યારે એક શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે મિત્રો, અત્યારે આપણી જે સુરક્ષાની જે કોઈ ટીમો છે એ પોલીસથી લઈ અને આર્મીથી લઈ અને બીએસએફ હોય એ તમામ લોકો ઘટના સ્થળ ઉપર અત્યારે રાહત કામગીરીમાં, બચાવ કામગીરીમાં જોડાયા છે. કલેક્ટર ઓફિસના સ્ટાફથી લઈ અને ફાયર સેફ્ટીના સ્ટાફ સાથે તમામ લોકો, જે મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ છે એ પણ અત્યારે મહેનતમાં લાગી છે. હોસ્પિટલની જે ટીમો છે એ પણ અત્યારે બચાવ કામગીરીમાં લાગેલી છે. ત્યારે મિત્રો, મોટો આંકડો મૃત્યુનો સામે આવે એવી સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. અત્યારે મિત્રો, 200થી પણ વધારે યાત્રીઓ અને સાથે સાથે જે સ્થાનિકો કે જે હોસ્ટેલમાં હતા, આજુબાજુના વિસ્તારોમાં વસવાટ કરતા હતા, જ્યાં પ્લેન ક્રેશ થયું ત્યાં 200થી પણ વધારે લોકોનું મૃત્યુ થયું હોવાની આશંકા અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે. અત્યારે એર ઇન્ડિયાએ પોતાના જે કોઈ સોશિયલ મીડિયાના એકાઉન્ટો છે ત્યાં બ્લેકઆઉટ જાહેર કર્યું છે. ત્યાં એમના જે ડીપીની તસવીર હોય ત્યાં બ્લેક કલરનો તેમણે ઉપયોગ કરી અને શોક વ્યક્ત કર્યો છે. આપણે એ પણ અમે જણાવી દઈએ કે અત્યારે ગુજરાતમાં એક શોકનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ત્યારે મૃત્યુ પામેલા તમામ લોકોના આત્માને શાંતિ મળે, એના પરિવારજનોને આ દુઃખ સહન કરવાની ઈશ્વર શક્તિ આપે એવી અમે ધ વાવડના માધ્યમથી પ્રાર્થના કરીએ છીએ. જે લોકો આ દુર્ઘટનામાં ઈજાગ્રસ્ત થયા છે તે લોકો જલ્દીથી સ્વસ્થ થાય, તે લોકોનું સ્વાસ્થ્ય સુધાર પર આવે એવી પણ આપણે ઈશ્વરને પ્રાર્થના કરીએ. મિત્રો, આજે વિજય રૂપાણીના નિધનને લઈ અને સમાચારો આવી રહ્યા છે ત્યારે આજથી વર્ષો પહેલાં આપણા ગુજરાતના એક સીએમ એટલે કે બળવંતરાય મહેતાનું પણ આવી રીતે પ્લેનમાં જ મૃત્યુ થયું હતું. જો કે એ જે ઘટના હતી એ ભારત પાકિસ્તાન યુદ્ધ સાથે સંબંધિત હતી. ત્યારે આ ઘટના જે છે દુર્ઘટના સાથે સંબંધિત હોય. ત્યારે મિત્રો, મહત્વના સમાચાર અમદાવાદ એરપોર્ટ પરથી પણ સામે આવી રહ્યા છે. સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટ જે છે આપણું, ત્યાં તમામ ફ્લાઇટોને અત્યારે રદ કરવામાં આવી છે, મોકૂફ રાખવામાં આવી છે, એરપોર્ટને બંધ કરવામાં આવ્યું છે. ત્યારે ઇન્ટરનેશનલ જે આપણું આ એરપોર્ટ છે તેમની તમામ ફ્લાઇટોને રદ કરી અને એક શોક વ્યક્ત કરવામાં આવી રહ્યો છે, એક ઇમરજન્સી વ્યક્ત કરવામાં આવી રહી છે. વધારે વિગતો અને મહત્વના વાવડ મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો, માત્ર ને માત્ર ધ વાવડ પર.